જય માતાજી, જય મેલડીમાં, જય ગણપતિ દાદા. એક વિડીયો જોયો તો યુટ્યુબ ઉપર, જાપ ઉપર. એવા ઘણા બધા વિડીયો જોયા અને મેં પોતે પણ અનુભવ્યું છે કે જાપ કરવા કેમ જરૂરી છે, શું ફાયદો થાય છે. મને સૌથી મોટો ફાયદો જાપ કરવાથી એ લાગ્યો કે આપણા જે મગજનું, વિચારોનું કહેવાય ને કે તાંડવ થઈ જાય, સ્ટ્રેસ થઈ જાય ને, એ બધું નીચે બેસી જાય છે. હવે જાપ કરવાની શરૂઆત કરીએ ને એટલે અઘરું તો લાગે કે માણસનું મન, આપણું જ મન એવું છે કે ત્યાં લાગે કે ના લાગે, એક જગ્યાએ સ્થિર થઈએ કે ના થઈએ. પણ શરૂઆત કરીએ ને તો કેવું થાય છે, જુઓ, એક સરસ ઉદાહરણ એ વિડીયોમાં પણ હતું કે કોઈ એક ગીત છે, આપણે બે ચાર વાર સાંભળીએ, પછી જાતે ગણગણતા થઈ જઈએ. પછી જાતે ગણગણીએ ને એટલે જાણે કે એ ગીત આપણે હોઠે ને હૈયે ચડી ગયું, ઓટોમેટિક બહાર આવે. કંઈ કામ કરતા હોઈએ ને તોય આપણે એ ગીત ઓટોમેટિક આવી જાય આપણી જીભ ઉપર, આપણા મન પર, મગજ ઉપર, આપણા અસ્તિત્વમાં એ ગીત છવાઈ જાય એવું થાય છે. તો જાપનું પણ એવું છે કે શરૂ કરીએ ને એટલે આપણું મનને છે ને એની સાથે જલ્દી એક લિંકમાં ના આવે, મીન્સ કે એની સાથે સમન્વય ના સાધે. પણ ધીરે ધીરે શરૂ કરીએ ને એટલે કેવું થાય છે કે ઓટોમેટિક આદત પડે એની, કે મન જ્યારે ફ્રી હોય અથવા તો મન એકદમ તલ્લીન થઈ જાય અથવા તો ખબર પણ ના હોય કે અરે, આપણે તો જાપ કરવા માંડે, એવું થાય છે. એની એટલી બધી આદત પડી જાય છે જાપ કરવાની કે ધીરે ધીરે તો પેલું કહેવાય ને કે શરૂઆત તો આપણે આપણા મનને ફોર્સફુલી કરાવીએ છીએ કે આ જાપ કર, પછી ધીરે ધીરે સરળ થવા માંડે, પછી મને ગમતું થવા માંડે, પછી તો કહેવાય ને કે આપણા અસ્તિત્વનો ભાગ બની જાય ને આપણે ઓટોમેટિક જાપ કરીએ છીએ. જાપ કરવાનો ફાયદો સૌથી મહત્તમ કોઈ હોય ને તો માનસિક શાંતિ, મનની શાંતિ, મગજની શાંતિ. બહુ બધા વિચારો આવી ગયા હોય, વિચારોએ આપણા મગજ ઉપર, મન ઉપર એટેક કર્યો હોય, બધું બહુ ગૂંચળું થવા માંડ્યું હોય, સ્ટ્રેસ લેવલ બહુ હાઈપર થઈ જાય અને જ્યાં બધા આપણા કહેવાય ને કે આપણું મન જ્યાં એમ ત્રસ્ત, ત્રાહિત થઈ જાય કે હવે શું કરું, હવે આમાંથી કેવી રીતે સોલ્યુશન મેળવું, ત્યારે જો એમ કહેવાય ને કે મન એ પોઈન્ટ એવું વિચારે ને કે હવે શું, અને ઓટોમેટિક જાપ શરૂ થઈ જાય ને તો સમજવાનું કે ભાઈ, આપણા ભગવાન આપણી ઉપર મહેરબાન છે. અને જ્યારે એ ઓટોમેટિક જાપ શરૂ થાય જ છે, જે આદત નાખે છે અથવા તો જે જાપ કરે છે એને એ ઓટોમેટિક આવી જ જાય છે. અને જ્યારે આવી પરિસ્થિતિમાં ઓટોમેટિક જાપ આવે ને એટલે પહેલી જ તો શાંતિ એ થઈ જાય કે વિચારો જે તાંડવ કરતા હોય ને આપણા મન મગજ ઉપર, એ તાંડવ પહેલાં તો શાંત થવા માંડે. પહેલાં વિચારો શાંત થઈ જાય, પછી મગજ શાંત થાય, મન શાંત થાય. અને શાંત મન શું કરે કે જે બી વિચારો, કહેવાય ને કે પ્રોબ્લેમ રૂપે જે વિચારો આવ્યા છે, એ પ્રોબ્લેમનું સોલ્યુશન શાંત મગજને જલ્દી મળે.
મગજ શાંત થાય તો કે ભાઈ, આ પ્રોબ્લેમ આવ્યો છે તો એનું સોલ્યુશન આ છે. તો સૌથી પહેલું તો મને જાપના ફાયદા એ જ લાગે છે કે સ્ટ્રેસ લેવલ નીચે આવે છે, માનસિક શાંતિ થઈ જાય છે અને જાતે જ આપણું મન, મગજ, ઈશ્વર આપણી પર એટલી મહેરબાની કરે છે કે આપણે આપણા પ્રોબ્લેમનું સોલ્યુશન શોધતા થઈ જઈએ છે. અને સોલ્યુશન ના મળે ને તો બી પછી આપણે કહેવાય ને કે ઈશ્વર ઉપર છોડી દેવાનું કે ભાઈ, હું તો આ જાપ કરું છું, હવે તમે જ આનું નિરાકરણ લાવો, મારો આ પ્રોબ્લેમ છે, તમે સોલ્વ કરો. જો શાંતિ એવી મળે, એટલી શાંતિ મળે, મન એટલું શાંત, મગજ એટલું શાંત, શાંતિ શાંતિ શાંતિ, પરમ શાંતિ થઈ જાય. અને જાપ કરવાથી ધીરે ધીરે એમ કહેવાય ને કે તમારું મન મગજ કોઈ ધ્યાનની અવસ્થા પ્રાપ્ત કરવામાં પણ સફળ બની શકે છે. તો જાપ કરવામાં એમ કહેવાય ને બુરાઈ કંઈ નથી, સારું જ પરિણામ મળશે. તો જાપ અવશ્ય કરવા જોઈએ. મીઠાઈ તો મીઠાઈ છે, કોઈ પણ મીઠાઈ ખાઓ, મોઢું તો મીઠું થવાનું છે. આપણા પ્રેમાનંદ મહારાજના એક વિડીયોમાં મેં જોયું હતું કે કોઈ પણ મીઠાઈ ખાઓ, રામનું નામ લો, ભગવાન કૃષ્ણનું નામ લો, રાધા રાનીનું નામ લો, કોઈ પણ ભગવાનના જાપ કરો, તમને શાંતિ પ્રાપ્ત થશે, તમને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન જરૂર મળશે. મને એવો અનુભવ છે, મને એવું ફીલ થાય છે. આ મેં મારો અનુભવ શેર કર્યો. જય માતાજી, જય મેલડીમાં, જય ગણપતિ દાદા.